શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં આજે સાંભળીશું બોળ ચોથની વ્રતની વ્રતકથા, વિધિ તથા મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. શ્રાવણ વદ ચોથને દિવસે આ બોળ ચોથનું વ્રત રાખવામાં આવે છે. વ્રત કરનારે આ દિવસે સવારે નિત્યકર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું તથા એકટાણું કરવું. વ્રત કરનારે એ દિવસે ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવી નહીં. આ દિવસે બાજરીનો રોટલો અને મગનું શાક બનાવીને ખવાય છે. ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની સાથે વાછરડાની પૂજા કરવાનું પણ આ દિવસનું કહેવામાં આવ્યું છે. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેમને રહેવા માટે એક ઓરડી હતી અને એક ગાય અને વાછરડું હતા. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નાહવા માટે ઉપડ્યા. તેમણે જતાં જતાં વહુને કહ્યું, અરે વહુ બેટા, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને તું રાંધી રાખજે. ભલે બા, વહુએ કહ્યું. ઘરમાં ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ કે તે વાછરડાના રંગના ઘઉંના જેવો જ હતો. વહુ જરા મગજની નબળી હતી. તેને સમજ પડી નહીં કે ઘઉંલાનું ધાન એટલે કે ઘઉં કે ગાયનો વાછરડો ખાંડવાનો. તે તો વાડામાં જઈ વાછરડાને બરાબર રસ્સીઓ વડે બાંધીને મારી નાખ્યો. પછી તેને ખાણીમાં ખાંડી ચૂલો સળગાવી રાંધવા મૂક્યો. થોડીવારમાં સાસુ નાહી ધોઈને નદીએથી ઘેર આવ્યા ત્યારે વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો? વહુએ કહ્યું, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ તો ખૂબ જ ઉત્પાત મચાવ્યો. મહા મુસીબતે તેને ખાંડીને મેં ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુને હૈયામાં ફાળ પડી. તેમને થયું, નક્કી મારી વહુએ તો ઘઉંના ઘઉંલાને બદલે ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે. તે કપાળ પર હાથ પછાડતા બોલી, અક્કલની ઓથમીર, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવા કહ્યું હતું અને તું વાછરડો વધેરી બેઠી. હાય રામ, હવે શું થશે? આજે બોળચોથ છે. ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ પ્રસંગથી ખૂબ જ હેબતાઈ ગઈ. પછી સાહુ સાસુએ ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂકી હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. પછી ઘેર આવી સાસુ વહુ અંદરથી ઘર બંધ કરી છાનામાના બેસી ગયા. એ વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી. તેણે શિંગડા ભરાવી ઉકરડાને ફેદવા માંડ્યો ત્યાં તો ઉકરડામાંથી સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો.
હાંડલાનો કાંઠો તેની ડોકે લટકતો રહ્યો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ હતું. બધાએ બારણું ખૂબ ખખડાવ્યું પણ અંદરથી કોઈ ઉઘાડ્યું નહીં. બધાએ બારણા પાસે આવી કહ્યું, ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કોઈ જવાબ મળ્યો નહીં. તેથી બધાને ખૂબ નવાઈ લાગી. એટલામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો એટલે એક બહેન બોલી, અરે, આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો, જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, એમણે તેમણે સૌને આવકાર આપી અને સઘળી વાત કહી સંભળાવી. આ સાંભળી બધી સ્ત્રીઓ નવાઈ પામી. સાસુએ કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો આજે સજીવન થયો છે. પછી તેના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો. પછી બધી સ્ત્રીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી અને વ્રત પૂરું કર્યું. એ દિવસથી સઘળી સ્ત્રીઓએ વરસો વરસ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે વ્રત કરનારે દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે સાસુ વહુ ગોરાણીની માફક સૌને ફળજો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.